મારું નામ વિનુભાઈ ચૌધરી છે. હું પાલનપુર એસટી વિભાગમાં ડીટીઓ તરીકે ફરજ બજાવું છું. આ વર્ષે અંબાજી ભાદરવી પૂનમનો મહામેળાની અંદર એસટી દ્વારા અલગ અલગ 10 બૂથો ઉપરથી યાત્રાળુઓ માટે સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. પાલનપુર વિભાગ દ્વારા પાલનપુર, ડીસા, સિદ્ધપુર, આબુ રોડ આ બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ સિવાય આસોપાલવ બૂથથી દોતા અને ખોડીવલ્લી સર્કલથી કામાક્ષી પોઈન્ટ ઉપર ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા હાયર કરેલી બસો દ્વારા વિનામૂલ્યે સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. આ સિવાય જીએમડીસી ગ્રાઉન્ડ ઉપરથી અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ બધી બસોનું સંચાલન હાલમાં ચાલુ જ છે. અત્યાર સુધીમાં કુલ 900 ટ્રીપ્સનું સંચાલન થવા પામેલ છે. આ વર્ષે આ દિવસે અગિયારસના દિવસે બહુ સુંદર પેલું આયોજન સાથે અને યાત્રાળુઓ પણ વિશેષ લાભ લઈ રહ્યા છે. યાત્રાળુઓની સુવિધા માટે એસટી દ્વારા અલગ અલગ ટેમ્પરરી બૂથ ઊભા કરવામાં આવે, જેમાં પાણીની, એમને બેસવાની વ્યવસ્થા, સ્વચ્છતાની પેલી રહીએ, આ બધી સુવિધાઓ એમને પૂરી પાડવામાં આવી રહી છે.